હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વડોદરાના ફેમસ એવા સેવ ઉસળની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો આપણે સેવ ઉસળ બનાવવા માટે સૌથી પહેલાં મેં 2 વાટકી જે વટાણા છે તેને પલાળી લીધા છે. વટાણાને મેં ધોઈ અને 5થી 6 કલાક માટે પલાળી લીધા હતા. હવે આમાંથી આપણે પાણી નીકાળી લેશું. તો આપણે વટાણામાંથી બધું પાણી નીકાળી લીધું છે. વટાણા છે તે મેં 5થી 6 કલાક પલાળ્યા હતા, પણ તમારે આખી રાત પલાળીને રાખવા હોય તો પણ તમે રાખી શકો છો. વટાણા છે તેને આપણે કુકરમાં એડ કરી લેશું. વટાણાને કુકરમાં એડ કરી અને આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું અને એમાં છે તે આપણે થોડું મીઠું એડ કરીશું, જેથી વટાણા છે તે આપણા જલ્દીથી બફાઈ જાય. કુકરનું ઢક્કણ બંધ કરી અને આપણે તેની 3 સીટી લગાવી લેશું. તો આપણે મધ્યમ ગેસે વટાણાની 3 સીટી લગાવી લેશું. વટાણા છે તે આખા રહે એ રીતે આપણે સીટી લગાવવાની છે. વટાણાને આપણે મેશ કરવાના નથી. તો વટાણા બફાય ત્યાં સુધી આપણે ઉસળ બનાવવા માટેની જે ગ્રેવી છે તે તૈયાર કરી લઈએ. તો એના માટે મેં 4 મીડિયમ સાઇઝની ડુંગળી ધોઈ અને આ રીતે રફ સમારી લીધી છે. તે મિક્સર જારમાં એડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આપણે ડુંગળીની ગ્રેવી છે તે તૈયાર કરી લીધી છે. તો તે આપણે એક વાસણમાં નીકાળી લેશું. તો અહીંયા મેં 3 ટમેટાને ધોઈ અને તેના રફ પીસ કરી લીધા છે, તે એડ કરીશ અને 15થી 20 છે તે લસણની કળી એડ કરીશું.
અને એમાં થોડી છે તે આદુ લસણની પેસ્ટ એડ કરીશ. જો તમારી પાસે આદુ લસણની પેસ્ટ ન હોય તો તમે આદુનો ટુકડો છે તે એડ કરી શકો છો. આની પણ પેસ્ટ આપણે તૈયાર કરી લેશું. તો આપણે ટામેટાં અને લસણની પણ પેસ્ટ તૈયાર કરી લીધી છે, તો તે સાઈડ પર રાખી લેશું. તો આપણે ઉસળ બનાવવા માટે એક વાસણ લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી લેશું. એમાં આપણે 3થી 4 ડોકલી તેલ એડ કરીશું. તેલ છે તે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી હિંગ એડ કરીશું. ગેસની આંચ એકદમ ધીમી કરી અને આપણે થોડી હિંગ એડ કરીશું. હિંગ એડ કરી અને આપણે જે આ ડુંગળીની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી લેશું. તો ડુંગળીની પેસ્ટ છે તેને આપણે તેલમાં સાંતળી લેશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેલમાં તેને કૂક થવા દેશું. તો ડુંગળી છે તે હલકી ગુલાબી થાય અને આ રીતે કિનારે પર તેલ છોડવા લાગે ત્યારે આપણે ટામેટાં અને લસણવાળી જે પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી લેશું. તે એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હવે આમાં આપણે સહેજ મીઠું એડ કરીશું, જેથી ટમેટાં છે તે જલ્દીથી કૂક થઈ જાય. મીઠું એડ કરી અને ઢાંકી તેને થોડી વાર થવા દેશું. આપણું ઉસળ છે તે બને ત્યાં સુધી આપણે અહીંયા ગ્રેવી માટેની એક પેસ્ટ તૈયાર કરી લેશું. તો અહીંયા મેં 1.5 ચમચી છે તે ચણાનો લોટ લીધો છે.
એમાં થોડું પાણી એડ કરી અને હું એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશ, જેથી આપણું ઉસળ છે તેનો રસો થોડો જાડો બને. રસો પણ જાડો બને છે અને તેનો ટેસ્ટ છે તે પણ એકદમ સારો આવે છે. તો અહીંયા આપણે એક પણ ગાંઠા વગરનું એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો આપણે ચણાના લોટની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. આપણા ઉસળની ગ્રેવી છે તે એકદમ કૂક થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી લેશું. તો મસાલામાં અહીંયા હું એક ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ અને થોડું છે તે હું રેગ્યુલર જે તીખું મરચું આવે છે તે એડ કરીશ. થોડું ધાણા જીરું, થોડો હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બધું એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી લેશું. તો આ ગ્રેવી છે તે મેં થોડી વધારે જ બનાવી છે, કારણ કે આમાંથી આપણે થોડી ગ્રેવી છે તે તરી માટે પણ અલગ નીકાળીશું. આમાં હું થોડો છે તે ગરમ મસાલો એડ કરીશ. ગરમ મસાલાની જગ્યાએ તમે સેવ ઉસળનો મસાલો આવે છે તે એડ કરવો હોય તો તમે કરી શકો છો. તો હવે ગ્રેવીમાં આપણે પાણી એડ કરીશું. તો આપણે જે આ મિક્સર જારમાં ગ્રેવી તૈયાર કરી હતી તેમાં એક ગ્લાસ પાણી એડ કરી લેશું. અને જે એક ગ્લાસ પાણી છે તે આપણે ગ્રેવીમાં એડ કરી લેશું. પાણી છે કે તમારે જે રીતનું સેવ ઉસળ જોઈતું હોય એ રીતનું તમારે એડ કરવાનું છે. ઘણા લોકો હોય તેને ઉસળ ઘટ ગમે છે અને ઘણા હોય તેને ગ્રેવીવાળું પસંદ હોય છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો હજી આપણે આમાં છે તે અડધો ગ્લાસ પાણી એડ કરી લેશું. મારા ઘરમાં છે તે ગ્રેવીવાળું ઉસળ વધારે ગમે છે.
અને હવે આપણે જે ઉસળ છે તેને બરાબર ઉકળવા દેશું. ઉસળ ઉકળે એટલે આપણે આ ચણાને લોટવાળી લરી છે તે અંદર એડ કરી લેશું. ઘણા લોકો છે તે આપણે જે ગ્રેવી છે તે તરી માટે નીકાળતા હોય છે, પણ હું છે તે પરફેક્ટ મસાલા કરી અને તમને તરી આપણે નીકાળીશું, જેથી ઉસળનો સ્વાદ છે તે એકદમ લારી જેવો આવે. આપણે ચણાને લોટની લરી એડ કરી અને બરાબર મિક્સ કરવાનું છે, જેથી છે તેમાં એક પણ લમ્સ રહી ન જાય. ઉસળ છે તે બરાબર ઉકળી ગયું છે. તો હવે એમાંથી આશરે આપણે 4થી 5 ચમચી છે તે તરી માટે અલગ નીકાળી લેશું. તો વટાણા છે તે પણ આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે ઉસળમાં જેટલા જોઈશે તેટલા વટાણા એડ કરી લેશું. તો આપણે ઉસળમાં વટાણા એડ કરી લીધા છે. આપણું ઉસળ છે તે તૈયાર છે. તો હવે ગેસ બંધ કરી લેશું અને આપણે તરી છે તેનો વઘાર કરી લેશું. તો તરીનો વઘાર કરવા માટે એક વાસણ લઈ લેશું અને આપણે 3 ડોકલી છે તે તેલ એડ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડું જીરું એડ કરીશું. જો તમારે જીરું એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. જીરું ચટકે એટલે આપણે ગેસની આંચ છે તે એકદમ ધીમી કરી લેશું અને જે આ ગ્રેવી અલગ નીકાળી હતી તે એડ કરી લેશું.
ગ્રેવી એડ કરી અને આપણે એમાં મસાલા એડ કરી લેશું. તો અહીંયા હું 2 નાની ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશ, થોડો હળદર પાવડર એડ કરીશ, થોડું ધાણા જીરું એડ કરીશ અને તરીના જ ભાગનું થોડું મીઠું એડ કરીશ. જો તમે તીખું ખાતા હોય તો પછી તરીમાં તમે તીખું મરચું એડ કરી શકો છો. અને થોડો છે તે ગરમ મસાલો એડ કરીશ. બધું એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. તો જે રીતે લારી પર હોય છે સેવ ઉસળ, એ રીત મેં તમારી સાથે શેર કરી છે. તો જોઈ શકો છો કે તરીમાંથી છે તે આપણે એકદમ તેલ છૂટું પડી ગયું છે. તો આપણે ગેસ બંધ કરી લેશું અને હવે ઉસળને સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશું. તો ઉસળ છે તે આપણે સર્વ કરી લેશું. તો આપણે એક વાટકો છે તેમાં ઉસળ લઈ અને ઉપરથી છે તે આ રીતે આપણે તરી એડ કરી લેશું. થોડી ડુંગળી અને થોડી કોથમીર એડ કરીશું અને કોઈ પણ તમે જે સેવ વાપરતા હોય તે લઈ લેશું. સેવ એડ કરી લેશું. સેવ એડ કરી અને ઉપરથી ફરીથી આપણે થોડી તરી એડ કરી લેશું. તો તૈયાર છે આપણું સેવ ઉસળ. તૈયાર છે વડોદરાનું ફેમસ એવું સેવ ઉસળ, જેને મેં બ્રેડ સાથે સર્વ કર્યું છે. તમે બ્રેડ કે પછી પાઉં સાથે સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.